નમસ્કાર દોસ્તો, અમારી હીરા ઉદ્યોગ માહિતી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે તમને આ વિડીયોની અંદર ખાસ મહત્વની જાણકારી મળશે, એટલે પૂરેપૂરો વિડીયો જોજો. અને પહેલી જ વખત આપણી ચેનલ જોતા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. હીરા ઉદ્યોગને લગતી અવનવી જાણકારી આપણી ચેનલની અંદર મળતી રહે. આજે આપણે ખાસ વાત કરવાની છે, હાલનો જે સમય છે ને, બધા કોઈ પણ કારખાને જાઓ, બધા કહે કટિંગ જોહે, વજન જોહે ને આ બધું જોતું હોય ને તો કટોરાય સારા જોવે. આ બધું વસ્તુ જોતું ને, કામ, વજન, કટિંગ બધું જોવે ને તો કટોરાય સારા જોવે. કટોરા સારા હશે તો જ કામ, વજન ને કટિંગ બનશે ને. કેમ કે આપણે આદિમાનવ વખતના જે કટોરા યુઝ કરતા હોય વર્ષોથી, તો એ કટોરામાં કામ, વજન ને કટિંગ ન બને, એટલે એની માટે સ્પેશિયલ આપણે કટોરા બનાવ્યા છે. તમે ખાસ વિડીયોમાં જોઈ શકો છો. આ જે કટોરો આપણે તળિયાનું બનાવ્યું છે, બેરિંગવાળું આવશે, ડિજિટલ લોક ડીગ્રી આવશે ને એક નંબર કટિંગ બનશે. કટિંગની વાત કરીએ તો એક નંબર કટિંગ બની શકશે એવું કટોરો આપણે બનાવેલું છે. એટલે હું ખાસ તમને ડિટેલમાં જાણકારી આપીશ આ કટોરાની. ને માર્કેટ ભાવથી 50% ડિસ્કાઉન્ટ, થોડું ઘણું નહીં, 50% ડિસ્કાઉન્ટ મળશે. માર્કેટની અંદર જે ભાવ હાલે છે એની કરતાં 50% ડિસ્કાઉન્ટ ને ઓલ ગુજરાત ઓનલાઈન મગાવી શકશો. કોઈ પણ જગ્યા પર ગુજરાતમાં હશો તમે ઓનલાઈન મગાવી શકશો અને બીજા દિવસે 10 વાગે તમને મળી જાય. આજે તમે ઓર્ડર કરો એટલે કાલ 9 વાગે ત્યાં તમારે કોઈ પણ ગુજરાતના સિટીમાં હશો ત્યાં તમને આ કટોરું મળી જાય. હવે હું તમને થોડીક ડિટેલમાં જાણકારી આપી દઉં, કટોરાની અંદર શું ખાસિયત છે, એનાથી શું ફાયદા થાય. ફાયદો 100% ફાયદો છે. કારીગરને શેઠ બંનેને ફાયદો છે. શેઠને કટિંગ બનશે ને કારીગરને હીરા બનશે, બેયને ફાયદો છે. એની માટે જ આપણે સ્પેશિયલ કટોરું બનાવ્યું છે બેરિંગવાળું, સાદું નહીં, હાવ ફ્રી કટોરું ફરશે, લોંગ ટાઈમ સુધી એક હરખું કામ થાય, હીરા વણાઈ જવા તળિયામાં, એવા બધા પ્રશ્નોનું સોલ્યુશન કરીને આપણે બનાવેલું છે. અને હંમેશા આપણે માર્કેટમાં નવું લાવીએ, માર્કેટ કરતાં સસ્તું લાવીએ ને આપણે સસ્તું ને સારું, આપણો લક્ષ્ય શું છે, વસ્તુ સસ્તી મળવી જોઈએ ને સારી મળવી જોઈએ. એ માટે આપણે આ સ્પેશિયલ આ વિડીયો બનાવ્યો છે અને ઓનલાઈન આપણે દરેક કારખાનાની અંદર યુઝ થાય, રત્ન કલાકારને કામ થાય એ હેતુથી. અને આ કટોરા કંપનીની અંદર હાલે છે, જે મોટી મોટી કંપની છે ને એની અંદર આ કટોરા હાલે છે. પણ આપણી ગણતરી શું છે, આપણો માર્કેટ ભાવ કરતાં 50% રાખીને બધા યુઝ કરી શકે કટોરા. 1-2 ઘંટી હાલતી હોય એની માટે પણ આ કટોરા વાપરી શકે, કેમ કે ભાવ આપણે રિઝનેબલ ભાવમાં આપશું. એટલે હવે હું તમને ડિટેલમાં જાણકારી આપી દઉં કટોરા વિશે. હવે કટોરાને તમે ખાસ જોઈ શકો છો, આ ડિજિટલ લોક છે. આ જે લોક કરેલો છે ને ડિજિટલ લોક ડીગ્રી છે. હવે આ આખી ભૂંગળી અંદર ફિટ કરેલી છે, અંદરથી ભૂંગળી આખી નાખેલી છે. આ કારીગરથી કોઈ પણ જાતનું ફેરફાર નહીં થાય ડિગ્રીમાં, કારીગરને શેઠથી નહીં ફેરફાર નહીં થાય. એક વખત આ ડિગ્રી ખુલશે તો ફિટિંગ નહીં થાય કોઈથી. એટલે આ રીતને આપણે આ તમારે છે ને તમારા કારખાનામાં કયું તળિયું જોવે છે, 41નું જોવે. આની અંદર અમે રનિંગ ડિગ્રી કમ્પ્લીટ કરેલી છે. આ તળિયા કટોરાની અંદર અમે 41ની ડિગ્રી મેકેલી છે. હવે તમારે જે ડિગ્રી રાખવી હોય એ તમારે ખાલી મેસેજ, વોટ્સઅપ ઉપર મેસેજ કરીને કહેવાનું છે કે મારે આ ડિગ્રીમાં કટોરું જોવે છે, એટલે અમે એ ડિગ્રી સેટ કરી દઈએ, બરોબર? એટલે ડિગ્રી તમારે જે જોવે એ તમારે કહેવાનું રહેશે. ને બીજું કે બુલેટ વાસ્કવરમાં મળશે ને જાડા વાસ્કવરમાં મળશે, બેયમાં કટોરું તમને મળી જાય. જો તમારા કારખાનામાં અંદર બુલેટ વાસ્કવર યુઝ થતા હોય તો તમે બુલેટ વાસ્કવરમાં મગાવવા માંગતા હોય તો બુલેટ વાસ્કવરમાં થઈ જાય ને જાડામાં જાડા વાસ્કવર આવતા હોય એ પહેલાંના એસટી, તો એ વાસ્કવરમાં થઈ જાય. ને બીજું કે આનું જે આ શક્કર છે ને નીચેનું, આ પાણી પાયેલું શક્કર છે. કેમ આપણે પેલ મથાળા ડાયુમાં જીબીમાં પાણી પાય, એ રીતે પાણી પાયેલું છે આ શક્કરની અંદર. આની અંદર તમે લોંગ ટાઈમ સુધી વાપરશો ને, બાકી આ શક્કરની જે નકશી છે ને અંદરની, એ નકશીમાં કાંઈ ફેરફાર નહીં થાય. ખાલી તમારે એક સરાનો ખર્ચો રહે, ખાલી 1 રૂપિયાના સરાનો ખર્ચો રહે. કટોરામાં 1 રૂપિયાનો ખર્ચો નહીં આવે. લોંગ ટાઈમ સુધી કટોરાની અંદર 1 રૂપિયાનો ખર્ચો નહીં આવે. ને બીજું ફાયદાની વાત એ થાય કે આની જે નકશી છે એમાં જરા કંઈ ફેરફાર થાય નહીં, એટલે તમારે જે નિશાન છે એ નિશાન બરોબર રાઈટ જ મળશે. એટલે રાઈટ નિશાન મળશે એટલે જે હીરા વણાઈ જાય છે એવા બધા પ્રશ્નોનું સોલ્યુશન થાય. ને ખાલી તમારે સરો જ બદલાવાનો રહે, કેમ કે સરો અમુક ટાઈમે સરો ખાલી વહી જાય ને સરો 1 રૂપિયાના 3 સરા આવે, એટલે ખાલી 1 રૂપિયામાં ખર્ચામાં તમે લોંગ ટાઈમ સુધી વાપરી શકશો, 1 રૂપિયાનો ખર્ચો નહીં થાય. ને બીજી ફાયદાની વાત કરી કે નીચે જો રિંગ છે, આ નીચેની જે રિંગ છે એટલે કોઈ જ ઊભો ડગ નહીં પડે, લોંગ ટાઈમ સુધી ઊભો ડગ નહીં પડે. એટલે બધી વસ્તુમાં ફેરફાર કરેલો છે. અને આ કટોરું સિલ્વર છે, તમે ખાસ જોઈ શકો છો, ગોલ્ડન નથી, આપણે સિલ્વરમાં બનાવેલું છે. આ રીતનું સિલ્વર કટોરું છે, એટલે આખું અલગ ટાઈપ જ આપણે બનાવેલું છે. ને જાડા હીરા હોય કે ઝીણા હીરા હોય, એક નંબર કટિંગ બનશે. જાડા હીરા હોય કે ઝીણા હોય, બેયમાં કટિંગ એક નંબર જ બનશે. ને ઓલ ગુજરાતમાંથી તમે ઓનલાઈન મગાવી શકો છો. ખાસ તમારે ડિસ્પ્લે ઉપર જે નંબર આવે છે એની ઉપર વોટ્સઅપ ઉપર મેસેજ કરજો અને તમારું એડ્રેસ લખાવજો, એટલે બીજે દિવસે 10 વાગ્યે તમને મળી જાય. ઓનલાઈન પેમેન્ટ કરવાનું રહેશે, એટલે બીજા દિવસે તમને ચોક્કસ મળી જાય. ને આપણે હીરા ઉદ્યોગની બધી વસ્તુ આપણે બનાવી છે ને આપણે ગુજરાતમાં ઘણી જગ્યા પર આપણા કટોરા યુઝ થાય છે. આપણે વસ્તુ 100% સારી બનાવી, દરેક શાંતિપૂર્વક વાપરી શકે, રત્ન કલાકારને સારું કામ થાય ને મોડા સમયની અંદર સસ્તું ને સારી વસ્તુ મળે એ હેતુથી આપણી પૂરી મહેનત છે. એટલે ખાસ વિડીયોને શેર કરજો, એટલે દરેકને આ વિડીયો ઉપયોગમાં આવે અને આપણા રત્ન કલાકારને વધુ કામ થાય. વિડીયો પસંદ આવે તો લાઇક શેર કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.